વેલ્યુ વગરના મેદાનમાં આવે જો ગોપાલ ઇટાલીયા, અરવિંદ કેજરીવાલ ને હવે બોલતા નથી આવડતું. અહીંયા સ્કીમ ચાલુ કરી, એક દારૂની બોટલ હારે બે, એવું સારો માણા ગણાય. આવાને સમર્થન જ ન દેવાય.
તો દર્શક મિત્રો, તમને ખબર હશે કે અત્યારે હાલ વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને મિત્રો એક પછી એક સાધુ ગોપાલ ઇટાલિયાના વિરોધ કરી રહ્યા છે. તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલા જે એક બીજા બાપુ હતા એમને ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી હતી કે જો તમે આ વિસાવદરમાં ચૂંટણી જીતશો તો હું મારી આ દાઢી કઢાવી નાખીશ. પણ મિત્રો ગોપાલ ઇટાલીયા જીતી ગયા છે અને અત્યારે હાલ બીજા બાપુનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ બાપુ ગોપાલ ઇટાલીયા વિશે જે બોલી રહ્યા છે એ વિડીયો હું તમને પૂરો બતાવું એ પહેલાં આપણે વાત કરીએ કે ગોપાલ ઇટાલીયા, તમને ખબર હશે કે મિત્રો વિસાવદરની અંદર અત્યારે હાલ ગોપાલ ઇટાલીયા, ગોપાલ ઇટાલીયા, બીજું કોઈ નામ જ નહીં. અને ગોપાલ ઇટાલિયાને મિત્રો વિસાવદરની જનતા પણ ખૂબ જ પ્રેમ કરે છે અને ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે. અને અત્યારે હાલ મિત્રો ગોપાલ ઇટાલિયાની જીતની બાદ સોશિયલ મીડિયામાં ઘણા બધા વિરોધીઓ પણ આવી ગયા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ બાપુ એક પછી એક, એક પછી એક બીજા ઘણા બધા એવા બાપુઓ અત્યારે હાલ વિરોધ કરવા માંડ્યા છે. મિત્રો બીજી પાર્ટીઓ વાળા તો વિરોધ કરે, પણ એની પહેલા તો આ બાપુઓ વિરોધમાં ઉપડ્યા છે. એટલે મિત્રો અત્યારે હાલ જે આ બાપુનો વિડીયો છે એ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આપણે આ વિડીયો જોઈએ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો પહેલાં તો તમે આ બાપુનો વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ. તો જુઓ આ વિડીયો.
આવા વેલ્યુ વગરના મેદાનમાં આવે જો ગોપાલ ઇટાલીયા, અરવિંદ કેજરીવાલ ને હવે બોલતા નથી આવડતું. અહીંયા સ્કીમ ચાલુ કરી, એક દારૂની બોટલ હારે બે, એવું સારો માણા ગણાય. આવાને સમર્થન જ ન દેવાય.